કોઈના બુઝતા જીવનદીપને નવજીવન આપવા દરેક વ્યક્તિએ રક્તદાન અવશ્ય કરવું જ જોઈએ. ત્યારે રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરવા Bharuch જિલ્લાના Jambusar સ્થિત SwarajBhavan ખાતે Jambusar પોલીસ તથા નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. Jambusar ડીવાયએસપી પીએલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને આયોજિત રક્તદાન શિબિરનો ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં રક્તદાતાઓએ રક્તદાન કરવા તત્પરતા દાખવી હતી. આ પ્રસંગે Jambusar DYSP PL Chaudhary, probation DYSP MP Modi, PI AV Panmiya, Jambusar નગરપાલિકા પ્રમુખ અમીષા શાહ, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, ડોક્ટર દીપક રાઠોડ, પાલિકા મુખ્ય અધિકારી મનન ચતુર્વેદી સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો અને રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Jambusar નગરપાલિકા અને Jambusar પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું SwarajBhavan ખાતે, અને તેમાં નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા પોલીસ અધિકારીશ્રીની હાજરીની અંદર આ કેમ્પની અંદર ઘણી સારી કામગીરી અને આયોજન કરીને આજરોજ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અને હજુ પણ અવિરતપણે લોકોનો પ્રવાહ બ્લડ આપવા માટે તત્પરતા દાખવે છે. એ બદલ અમે Jambusar નગરમાં વસતા ડોનેશન અને ડોનેટરોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.